શ્રી યુદ્ધ કાંડ સર્ગ ઓગણસાઠ. પ્રહસ્તના મરણ પછી રાજા રાવણ હતાશ જરૂર થયો, પણ પોતાનો ગર્વ છોડવાને તૈયાર થયો નહીં. હવે વિશાળ સૈન્ય લઈને રાવણ ખુદ યુદ્ધ કરવાને તૈયાર થયો અને ભયાનક ક્રોધ ધારણ કરીને સભાસદોને કહેવા લાગ્યો કે હવે હું યુદ્ધ કરવાને જઈશ અને પળવારમાં સૌ વાનરો સહિત રામ લખનને મારીને પાછો આવીશ. રાવણ સુંદર મજાના સોનાના રથમાં બેઠો એટલે ચારેકોરથી તેના નામનો જય જયકાર થવા લાગ્યો અને રાવણ યુદ્ધભૂમિમાં આવવા લાગ્યો ત્યારે રામે વિભીષણને કહ્યું કે હે વિભીષણ, આ ઝળહળતા સોનેરી રથમાં બેસીને કોણ આવી રહ્યું છે? ત્યારે વિભીષણ કહેવા લાગ્યા કે હે રામ, રાક્ષસોથી ઘેરાઈને રથમાં બેસીને આવી રહ્યો છે તે દેવોના ગર્વને ઉતારનાર રાક્ષસોના રાજા રાવણ છે. રાવણને જોતા જ રામ બોલી ઉઠ્યા, વાહ, લંકાના રાજા તો અતિ પ્રતિભાવાન છે. સારું કર્યું કે તે આજે મારી સામે આવ્યો. હવે હું મારા શત્રુને હણીને મારા શોકનો અંત કરીશ. આમ કહીને રામ લખન બંને ભાઈઓ ધનુષ્ય સજ્જ કરીને ઊભા રહ્યા. રાવણે આવતા જ વાનર સૈન્ય પર બાણોનો વરસાદ વરસાવી મૂક્યો. સુગ્રીવે જાણ્યું કે રાવણ પોતે યુદ્ધ કરવાને આવ્યો છે. આથી તેણે એક પર્વતના શિખર ઉપાડ્યું એક પર્વત શિખર ઉપાડ્યું અને રાવણ સામે દોટ મૂકી. રાવણે તરત જ બાણોની પર્વત શિખરના બાણોથી પર્વત શિખરના ટુકડા કરી નાખ્યા. પછી સુગ્રીવને હણવા એક અગ્નિ જેવું બાણ માર્યું. તે બાણ વાગતા જ સુગ્રીવ ભયાનક ચીસ પાડીને જમીન ઉપર ઢળી પડ્યો. આથી ગવાક્ષ, ઋષભ, ગવય અને નલ જેવા મોટા વાનરો રાવણ ઉપર ધસી ગયા. રાવણે તે સર્વેના પ્રહારો બાણોથી નિષ્ફળ કર્યા અને બાણોથી વીંધીને મૂર્છિત કર્યા. હવે રાવણે વાનરોની સેનાને છિન્ન ભિન્ન કરવા માંડી. આથી વાનરો રામના શરણે ગયા અને પોકાર કરવા લાગ્યા કે હે દયાળુ રામ, આ ભયાનક રાક્ષસથી અમને બચાવો, નહીંતર એ પળવારમાં જ વાનર સૈન્યનો દાટ વાળી નાખશે. વાનરોના પોકારો સાંભળીને રાવણ સામે રામ લડવા લાગ્યા, પણ લક્ષ્મણે તેમને પ્રાર્થના કરી કે હે આર્ય, આપ એકલા આ પાપીનો નાશ કરી શકો એવા સમર્થ છો, પણ મારી ઈચ્છા છે કે હું એ નીચની સાથે યુદ્ધ કરું. આપ મને તેનો નાશ કરવાની આજ્ઞા આપો. આથી રામે લક્ષ્મણે સંમતિ આપી અને કહ્યું, પણ ધ્યાન રાખજે, રાવણ કુશળ લડવૈયો, મહાબળવાન અને ચાલાક યોદ્ધો છે. ભાઈની શિખામણ ધ્યાનમાં રાખી લક્ષ્મણ રાવણ સાથે લડવા આવ્યો. તે સમયે વાયુપુત્રે વાનરોનો વિનાશ રોકવા રાવણ તરફ દોટ મૂકી અને રથ પાસે જઈને કહેવા લાગ્યો કે હે પાપી રાક્ષસ, તે ભલે બ્રહ્મા પાસે વરદાન મેળવ્યું હોય, પણ આજે વાનરોના હાથે તારું આવી બન્યું સમજ. મેં પાંચ આંગળીઓ વાળો હાથ ઉગામ્યો છે, તે તને તારા શરીરને જીવાત્માથી અલગ કરશે. આથી રાવણ બરા આથી રાવણ બરાડ્યો, અલ્યા વાનર, પહેલાં તું પ્રહાર કર, પછી બહાદુરી જોયા પછી જ હું તારા ઉપર પ્રહાર કરીશ. આથી હનુમાન હસી પડ્યો. હે મૂરખના સરદાર, પહેલાં જ્યારે હું રામનો દૂત બનીને આવ્યો હતો ત્યારે લંકામાં હાહાકાર મચાવ્યો હતો અને તારા પુત્ર અક્ષયને માર્યો છે તે યાદ કર. આથી રાવણ ક્રોધથી ભભૂકી ઉઠ્યો અને હનુમાનને છાતીમાં લાત મારી. ત્યાર પછી હનુમાનજીને હનુમાનજીએ સ્થિરતા પ્રાપ્ત કરીને એક જોરદાર લપડાક રાવણને મારી. હનુમાનજીની લપડાકથી રાવણ ધ્રુજી ઉઠ્યો. આથી વાનરો હર્ષનાદ કરવા લાગ્યા. હવે રાવણ સાવધ થયો. આથી રાવણે હનુમાનજીના બળના વખાણ કર્યા. અલ્યા વાનર, તારી સપડાકે તો મને મૂંઝવી નાખ્યો છે. વાહ, બહાદુર શત્રુ જોતા આનંદ થાય છે. ત્યારે હનુમાનજી કહેવા લાગ્યા, હવે તું મારા શરીર પર બીજો પ્રહાર કર. આથી હું તને યમ સદન પહોંચાડવા બીજો પ્રહાર કરીશ. આથી રાવણે હનુમાનની છાતીમાં મુઠ્ઠીનો જોરદાર પ્રહાર કર્યો. આથી હનુમાન વિહવળ થઈ ગયા. રાવણ ત્યાંથી નીલ તરફ આગળ વધ્યો. રાવણ અને નીલનું યુદ્ધ ચાલુ થયું. ત્યાં જ હનુમાને તેને લલકાર્યો, એ બીકણ, મારી સાથે લડવાનું છોડીને બીજાની પાસે કેમ ચાલ્યો ગયો? પણ રાવણ તો નીલ સાથે લડવામાં મશગુલ બની ગયો હતો. નીલે સાવ નાનું રૂપ ધરીને રાવણના રથની ધજા પર બેસી ગયો અને રાવણ સામે દાંતિયા કાઢવા લાગ્યો. આમ નલે વારંવાર રૂપ બદલીને રાવણને પરેશાન કરી મૂક્યો. આથી રાવણે અગ્નેયાસ્ત્ર બાણ ધનુષ્ય ઉપર ચઢાવ્યું અને નીલને માર્યું. બાણ વાગતા જ નીલના શરીરમાં બળતરા થવા લાગી અને જમીન ઉપર ઢળી પડ્યો. પણ તેના પિતા અગ્નિએ તેનું રક્ષણ કર્યું. હવે રાવણ લક્ષ્મણ સામે આવ્યો અને ધનુષ્યનો ટંકારવ કરવા લાગ્યો. આથી લક્ષ્મણ બોલ્યા, હે રાવણ, હવે તું વાનરો સાથે યુદ્ધ કરવાનું છોડીને મારી સાથે આવ. ત્યારે રાવણ ગર્વથી બોલ્યો, હે લક્ષ્મણ, તારો અંત સમય નજીક આવી ગયો છે. તું આજે મારી સાથે મરવા જ માટે આવ્યો છે. હમણાં જ તને મારા બાણો યમદ્વાર દેખાડી દેશે. આથી રાવણે લક્ષ્મણ પર બાણો છોડવા માંડ્યા. તેથી જરા પણ ડર્યા વિના લક્ષ્મણે તેના પર અનેક જાતની શક્તિઓ ભર્યા બાણો છોડવા માંડ્યા. રાવણના બાણો નિષ્ફળ જઈ અડધેથી જ કપાઈ જતા લક્ષ્મણની આવી ચપળતા જોઈને રાવણે આશ્ચર્ય અનુભવ્યું. લક્ષ્મણ રાવણ પર રોષે ભરાઈને બાણવર્ષા કરવા લાગ્યા. રાવણે પણ તેમના બાણોને કાપ્યા અને પછી રાવણે મંત્ર ભણીને લક્ષ્મણના કપાળમાં એક બાણ માર્યું. આથી લક્ષ્મણ અચેતન થઈ ગયા અને તેમના હાથમાંથી ધનુષ્ય સરકી ગયું. થોડી ક્ષણોમાં સાવધ થઈ ગયા પછી રાવણ પર ત્રણ બાણો એવા માર્યા કે તેના આઘાતથી રાવણને મૂર્છા આવી ગઈ. તેનું શરીર રુધિરથી રંગાઈ ગયું અને ધનુષ્ય કપાઈ ગયું. અને જ્યારે તે સાવધ થયો ત્યારે બ્રહ્મદેવની આપેલી શક્તિ લઈ લક્ષ્મણને હણવા ઉપડી અને લક્ષ્મણ પર પ્રહાર કર્યો. લક્ષ્મણે સામે બાણ મારી તે શક્તિના ટુકડા કરી નાખ્યા. તેમાંનો એક નાનકડો ટુકડો લક્ષ્મણની છાતીમાં વાગ્યો. એ ટુકડાના પ્રહારથી લક્ષ્મણને મૂર્છા આવી ગઈ અને તે ભૂમિ પર ઢળી પડ્યો. લક્ષ્મણને ઢળી પડેલા જોઈને રાવણ તેને ઉપાડીને સમુદ્રમાં ફેંકવાના ઈરાદે આવ્યો, પણ લક્ષ્મણને તે ઉચકી શક્યો નહીં. મેરુ કૈલાસ પર્વતનો ઉચાકનાર રાવણ લક્ષ્મણને ઉચકી શક્યો નહીં. ત્યાં જ હનુમાન ત્યાં દોડતા આવ્યા અને રાવણની છાતીમાં મુઠ્ઠીનો પ્રહાર કર્યો. આથી રાવણને ચક્કર આવી ગયા અને તે નીચે બેસી ગયો. તેના નાક, કાન અને મોંમાંથી લોહી નીકળવા લાગ્યું. થોડી વારે કળ વળતા રાવણ પોતાના રથમાં બેસીને નિસાસા નાખવા લાગ્યો. હનુમાને રાવણને દૂર હટાવી લક્ષ્મણને ઉઠાવી લીધા અને રામ પાસે લઈ ગયા. તેવામાં લક્ષ્મણની છાતીમાં લાગેલી કણચ નીકળી ગઈ અને રાવણના રથમાં પાછી ચાલી ગઈ અને લક્ષ્મણ સચેત થયા. હવે રામ રાવણ સાથે લડવાને તૈયાર થયા. રામે જોયું કે રાવણ વાનર સેનાનો વિનાશ સર્જી રહ્યો છે, તેને રોકવો જોઈએ. રામને લડવાને તૈયાર થતા જોઈ હનુમાન બોલ્યા, હે રામ, તમે રાવણ સાથે લડવા ચાલીને જાઓ તે યોગ્ય નથી. તમે રાવણને હણવા જાઓ છો, આથી મારા ખભા પર બેસીને જાઓ. અને રામે હનુમાનના ખભા પર જમાવ્યું. પછી રાવણ સાથે જઈને કહેવા લાગ્યા કે હે રાક્ષસ રાજ, મારું અપ્રિય કરીને હવે તું ક્યાં જઈશ? તું નાસીને ગમે તેના શરણે જઈશ અને ગમે ત્યાં છુપાઈશ તો પણ હું તને છોડવાનો નથી. મારા ભાઈનો હિસાબ ચૂકવવા આવ્યો છું. હે રાવણ, તું મને ઓળખી લે. જેણે જનસ્થાનમાં ચૌદ હજાર રાક્ષસોનો નાશ કર્યો હતો તે જ હું રામ છું. રામને હનુમાનના ખભા પર બેઠેલા જોઈને રાવણને પૂર્વનું વેર યાદ આવ્યું. તેથી તેણે અગ્નિ જેવા તીખા બાણો હનુમાન પર છોડ્યા. રાવણના બાણથી ઘવાયા છતાં હનુમાન જરાય ચલાયમાન થયા નહીં. હનુમાનને ઘાયલ જોઈ રામે રાવણ પર એવો તો બાણનો વરસાદ કર્યો કે રાવણનો રથ, સારથી, અશ્વ અને ધજા સર્વનાશ પામ્યા. પછી રામે રાવણની છાતીમાં વીજળા વીજળી જેવા બાણો માર્યા. આથી રાવણ અચેતન થઈ ગયો. તેના હાથમાંથી ધનુષ્ય પડી ગયું. રામે એક અર્ધચંદ્રાકાર બાણ મારી તેના મુકુટને ઉડાડી મૂક્યો. નિસ્તેજ થઈ ગયેલા રાવણને રામે કહ્યું, હે રાવણ, આજે તે મારી સેનાના વીર યોદ્ધાઓને હણ્યા છે, મારા ભાઈને મૂર્છિત કર્યો છે, તે તે તારું મોટું પરાક્રમ છે. પણ આજે તું થાક્યો હોઈશ એમ માની હું તને જીવતો જવા દઉં છું. માટે તું લંકામાં પાછો જા અને ફરીથી તૈયાર થઈ નવો રથ લઈને લડવા આવજે. આથી રાવણ લંકામાં પાછો ચાલ્યો ગયો.